નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો, ઉપરવાસમાં વરસાદ બંધ થતા બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં અંબાલાલ પટેલે હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે. એટલે બનાસ નદીના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી પણ ઊંચી આવતા જોવા મળશે. અને હાલમાં તો મિત્રો ત્યાં આગળ વરસાદ નથી એટલે પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. પણ આગામી દિવસોમાં અંબાલાલ પટેલે હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે, એના અંગે આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.